નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ પંદર મે બે હજાર ચોવીસને વાર બુધવાર. આજના વિડીયોની અંદર આપણે જાણીશું આજના તાજા જીરુના બજાર ભાવ તમામ માર્કેટયાર્ડના. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો લાઈક કરી દેજો, અને જો તમને વીડિયો ગમ્યો હોય તો તમારા અન્ય મિત્રોને આ વીડિયો શેર કરી દેજો, જેથી કરીને તેને પણ જીરુના તાજા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર પાંચસો સાઠ રૂપિયાથી પાંચ હજાર છસો પંદર રૂપિયા, હળવદ ચાર હજાર છસો રૂપિયાથી પાંચ હજાર સાતસો એંશી રૂપિયા, મોરબી ચાર હજાર એકસો પચાસ રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, બોટાદ ત્રણ હજાર નવસો રૂપિયાથી પાંચ હજાર છસો બાર રૂપિયા, જસદણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો રૂપિયા, ગોંડલ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, વાંકાનેર ચાર હજાર આઠસો રૂપિયાથી પાંચ હજાર આઠસો ત્રીસ રૂપિયા, જેતપુર ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર આઠસો રૂપિયા, થરા ત્રણ હજાર સાતસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, ઊંઝા ચાર હજાર ત્રણસો રૂપિયાથી છ હજાર પાંચસો રૂપિયા, થરાદ ચાર હજાર પાંચસો રૂપિયાથી છ હજાર બસો રૂપિયા, પાટણ ચાર હજાર રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, દિયોદર ચાર હજાર રૂપિયાથી છ હજાર ચારસો રૂપિયા, રાધનપુર ચાર હજાર સાતસો સાતસો ચાલીસ રૂપિયાથી છ હજાર એકસો ત્રીસ રૂપિયા, રાપર ચાર હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર ત્રણસો ચાલીસ રૂપિયા, જામનગર બે હજાર પાંચસો રૂપિયાથી ચાર હજાર સાતસો પચાસ રૂપિયા, ભાવનગર પાંચ હજાર ત્રણસો પંચાણું રૂપિયાથી પાંચ હજાર ત્રણસો પાંત્રીસ રૂપિયા, અમરેલી ત્રણ હજાર ત્રણસો એંશી રૂપિયાથી પાંચ હજાર બસો રૂપિયા, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસો રૂપિયાથી પાંચ હજાર છસો રૂપિયા, બાબરા ત્રણ હજાર નવસો દસ રૂપિયાથી પાંચ હજાર આઠસો નેવું રૂપિયા, જુનાગઢ ચાર હજાર બસો રૂપિયાથી પાંચ હજાર છસો દસ દસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા જીરુના બજાર ભાવ. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ દ્વારા દરરોજના તાજા જીરુના બજાર ભાવ જણાવવામાં આવે છે. તેથી ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાની નમ્ર વિનંતી. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જય જવાન, જય કિસાન.